દાહોદ જિલ્લામાં જ્યારે smartcity બનવા જઈ રહી છે ત્યારે આપ જોઈ શકો છો કે જે ગટરો ઉભરાય છે અને ગટરોનો કચરો બહાર કાઢવામાં આવ્યો છે, તે કચરો આજે 2 દિવસ થયા પછી બી ભરાતો ના હોય અને ત્યાં પછી ગટરો ઉભરાય છે, ત્યારે વહીવટીતંત્ર ક્યારે જાગશે અને લોકોની સમસ્યાને ઉજાગર કરશે એ હવે દેખવું રહ્યું. જ્યારે ત્યારે તંત્ર જાગે અને આ ગટરોનો કચરો તાત્કાલિક ધોરણે ભરાય અને ત્યાં રહેણાંક વિસ્તાર હોવાથી આજુબાજુના રહીશો ત્રાહિમામ પોકારી ગયા છે. એટલી બધી દુર્ગંધ મારે છે, પણ શું કરવું, નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખ આ બાજુનું દેખાતું જ નથી, કેમ કે રળિયાતી રોડ આવેલો છે ત્યાં એમને આવવાનું રહેતું નથી, એટલે ખબર ક્યાંથી હોય. સંવાદદાતા Dinesh Parmar, Diu mirror news, Dahod.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.